પંડિત નહેરુની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રતિમાને હાર અર્પણ કરી વંદન કરવામાં આવ્યું. Report by Karan Vaghela, Bhuj.
ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન, આઝાદીના લડવૈયા એવા આદરણીય પંડિત જવાહરલાલ નહેરુજીની 61મી પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમની પ્રતિમાને વંદન કરી, હારારોપણ કરી એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ગર્ભ શ્રીમંત પરિવારમાં જન્મ થયો હોવા છતાં વિદેશમાં ભણી અને બધી સુખ સાહેબી છોડી દેશની આઝાદી માટે જે પોતાની જિંદગીના 11 જેટલા વર્ષ જેલમાં રહ્યા અને આઝાદી પછી ભારતના વડાપ્રધાન બન્યા બાદ જેમણે એક નવા ભારતનું નિર્માણ કર્યું, જે દેશમાં સોય પણ નથી બનતી ત્યાંથી લઈ અને એરોપ્લેન બનાવવા સુધીની જે સફર છે આપણી, આઈઆઈટી, એમ્સ, આઈઆઈએમ આવી બધી સંસ્થાઓનો પાયો નાખ્યો, હરિત ક્રાંતિ કરી, સફેદ ક્રાંતિ કરી, ભારતને તમામ મોરચે સક્ષમ બનાવનાર અને જેમની વિદેશ નીતિ આજે પણ વખણાય છે એવા નહેરુ ચાચાનું યોગદાન ક્યારેય ભૂલી શકાય નહીં. અને પંડિતજી એટલી હદે લોકતંત્રમાં માનતા હતા કે જે એમની સાથે ચૂંટાયેલા ન હોય કે ચૂંટણી હારી ગયેલા હોય એવા લોકોને પણ એમણે મંત્રીમંડળમાં લઈ અને પોતાની ઉદારતાના પરિચય કરાવ્યો હતો અને દેશને એવા વિદ્વાન લોકોની સેવા મળે એમના માટે પણ એમણે ભાવના સેવી હતી.